પિતૃપક્ષમાં આ પાંચમાંથી કોઈ એક વસ્તુ ખરીદો, પિતૃઓ ખુશ થઈને આપશે આશીર્વાદ, થઈ જશે બેડો પાર. પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષમાં નવી વસ્તુઓ લેવાની મનાઈ હોય છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જેને ખરીદવાથી તમારા પિતૃઓ પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપશે. હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું વિશેષ મહત્વ છે. આ દિવસોમાં પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસોમાં પિતૃઓ ધરતી પર આવે છે અને તેમનું તર્પણ કરવાથી તેમને ભોજન જળ મળે છે, જેનાથી તેઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ સોળ દિવસ સુધી ચાલે છે અને આ દિવસોને શોકના દિવસો પણ કહેવામાં આવે છે. તેથી આ દરમિયાન તમામ પ્રકારના શુભ કાર્યો પર રોક લાગી જાય છે. આ દિવસોમાં નવી વસ્તુઓની ખરીદી પણ કરવામાં નથી આવતી. એવી માન્યતા છે કે આ દિવસોમાં નવી વસ્તુઓ ખરીદવાથી પિતૃઓ નારાજ થઈ જાય છે, પરંતુ કેટલીક એવી વસ્તુઓ પણ છે જેની ખરીદી પિતૃઓના નિમિત્તે કરવામાં આવે તો પિતૃઓ પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે કઈ છે તે પાંચ વસ્તુઓ. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક. નવા વસ્ત્ર. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓના નિમિત્તે નવા વસ્ત્ર ખરીદવા જોઈએ. એવી માન્યતા છે કે જ્યારે તમે નવા વસ્ત્ર ખરીદો છો તો તેનાથી પિતૃઓ ખુશ થાય છે અને તમને સુખ શાંતિના આશીર્વાદ આપે છે. બે. ચોખા. શ્રાદ્ધ પક્ષમાં ચોખા ખરીદવા અત્યંત શુભ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસોમાં ચોખાની ખરીદી કરવાની સાથે તેનું દાન પણ કરવું જોઈએ. આ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. ત્રણ. કાળા તલ. પિતૃપક્ષ દરમિયાન તમારે કાળા તલ જરૂર ખરીદવા જોઈએ, કારણ કે કાળા તલ પિતૃઓના શ્રાદ્ધ અને તર્પણ દરમિયાન ઉપયોગમાં લેવામાં આવે છે. એવી માન્યતા છે કે તલ ખરીદવાથી પિતૃ દોષથી મુક્તિ મળે છે. ચાર. જવ. એવી ધાર્મિક માન્યતા છે કે ધરતી પર સૌથી પહેલા અન્નના રૂપમાં જવ ઉગાડવામાં આવ્યા હતા અને તેને સોના સમાન માનવામાં આવે છે. તેથી જ્યારે તમે પિતૃપક્ષ દરમિયાન જવની ખરીદી કરો છો તો તેનાથી પિતૃઓ ખુશ થાય છે અને તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે. પાંચ. ચમેલીનું તેલ. એવી માન્યતા છે કે ચમેલીનું તેલ પિતૃઓને અર્પિત કરવાથી તેઓ તૃપ્ત થાય છે અને તેમની આત્માને શાંતિ મળે છે. તેથી પિતૃપક્ષ દરમિયાન ચમેલીના તેલની ખરીદી તમારે જરૂર કરવી જોઈએ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે.
અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.